ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે હાજીઓમાં તે વેક્સિનેશન આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું હર વર્ષની જેમ આ વર્ષે પણ હાજીઓનું વેક્સિનેશનનું આયોજન સિવિલ હોસ્પિટલના મેડિકલ કોલેજના હોલમાં રાખવામાં આવ્યું હતું આજે તારીખ અઢાર ચાર બે ને પચ્ચીસને શુક્રવારના રોજ અગિયાર કલાકે હજ કમિટી મારફતે હજમાં જનારા હાજી ભાઈઓ બહેનોને વેક્સિન મૂકવાના કેમ્પનું ભરૂચ સિવિલ હોસ્પિટલમાં આયોજન કરવામાં આવ્યું હતું જેમાં હજ કમિટી મારફતે જનારા આશરે 800 હાજીઓનું રસીકરણ સફળતાપૂર્વક જિલ્લા આરોગ્ય તથા સિવિલ હોસ્પિટલની ટીમની મદદ દ્વારા કરાયું હતું આ કેમ્પ આયોજિત આ કેમ્પ આયોજિત કરનાર ભરૂચ જિલ્લાના તમામ એફટી તથા એએફટી જેવા કે અલ્તાફ ભોલા અનિસ પટેલ અસફાનભાઈ પઠાણ આરીફભાઈ પટેલ તૌસીફભાઈ ઇનામુલ પટેલ ઇલિયાસ શેખ અને બીજા સભ્યો તથા ભરૂચ જિલ્લા હજ ખાડીમ એસોસિએશનના તમામ સભ્યો હાજર રહીને ખૂબ જ સારી કામગીરી કરી હતી અને રવિવારના રોજ તમામ હાજીઓ માટે મનોબલ હોલ ખાતે હાજીઓનું ટ્રેનિંગ કેમ્પનું પણ આયોજન રાખવામાં આવ્યું છે તેમ જણાવ્યું છે હું અલ્કા ફિલ્ડ ટ્રેનર ગુજરાત રાજ્ય હજ સમિતિ તરફથી અહીંયા આજે ભરૂચ જિલ્લાના લગભગ આઠસો હાજીઓનો વેક્સિનેશન કેમ્પ ચાલુ છે અને ઘણી સારી રીતે વેક્સિનેશન ચાલી રહેલું છે અહીંયાના ડોક્ટરો નર્સ અને સ્ટાફ અને ડોક્ટર કિરણસિંહ પટેલ મેડિકલ કોલેજ એ લોકોનો ઘણો સરસ અને ઘણો સારો સહયોગ રહ્યો છે ઘણી સાણી થઈ રહેલું છે વેક્સિનેશન પતા પછી રવિવારના રોજ મનુબર ખાતે હાજીઓનો ટ્રેનિંગ કેમ્પ પણ યોજવામાં આવશે દરેક હાજી ત્યાં અવશ્ય હાજરી આપે અને હું દરેક અહીંયાના મેડિકલ અને દરેક સિવિલ હોસ્પિટલના દરેક લોકોનો ખૂબ ખૂબ આભાર માનું છું ઈસ વિડીયો કો લાઇક કરે અમારી ચેનલ કો સબસ્ક્રાઇબ કરે બેલાઇકન જરૂર પ્રેસ કરે અમારી ન્યુ વિડીયો સબસે પહેલે દેખને કે